શ્રી નવજ્યોત લિંબચ સમાજ યુવક મંડળ મોડાસા જૂથ દ્વારા 18મો લગ્ન મહોત્સવ વડાગામ પાસે આવેલ રાજપુર જલારામ મંદિરના સાનિધ્યમાં યોજાયો હતો, જેમાં 7 નવ દંપતીઓએ સપ્તપદીના ફેરા ફેરી પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દીકરા દીકરીના લગ્ન પ્રસંગમાં થતા બિનજરૂરી ખર્ચ રોકવા, સમાજના કુરિવાજો રોકવા અને સમાજ એક મંડપ નીચે સંગઠિત થાય તેવા ઉમદા હેતુથી સમૂહ લગ્નના માધ્યમથી થતા લગ્ન અનેક પરિવારો માટે સમૂહ લગ્નોત્સવ આશીર્વાદરૂપ છે. આ પ્રસંગે ધનસુરા રામજી મંદિરના મહામંડલેશ્વર પૂરણ ચરણદાસજી મહારાજ અને દેવરાજ ધામના ધનગીરી બાપુએ નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. દીકરીઓને 62 સોના ચાંદીના દાગીના તેમજ ઘરવખરીની ચીજવસ્તુઓ કર્યાવરણમાં અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે લિંબચ સમાજે સામાજિક ક્રાંતિના વિચારને સાર્થક કરવા બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓનો સંકલ્પ નવદંપતીઓ પાસે કરાવી અવતરવા દઈએ દીકરીને આહવાન સાથે નાનું કુટુંબ સુખી કુટુંબ પર ભાર મૂક્યો હતો.
હું શ્રી રમણભાઈ ડી શર્મા, લાલીના મઠ, પ્રમુખ શ્રી નવજોત લિંબચ સમાજ યુવક મંડળ મોડાસા જત. આજનો 18મો સમૂહ લગ્ન ઉત્સવ જલારામ મંદિર પરિસરમાં જલારામ બાપાના સાનિધ્યમાં અને મા લીંબચની કૃપાથી અમારા સમાજનો આ સમૂહ લગ્ન યોજવા જઈ રહ્યા છે, ત્યારે સમાજના દાતાઓ શ્રીઓથી તરફથી અમને જે અવિરત દાનનો પ્રવાહ મળેલ છે તે સફળતાપૂર્વક અમે આજે પૂર્ણ કરેલ છે. આ સમૂહ લગ્નની અંદર 7 નવ દંપતીએ પ્રભુતામાં પગલા માંડેલ છે અને ભૂતકાળમાં હવે પછી પણ સમાજની અંદર ખોટા ખર્ચાઓ અટકે અને સમયનો પણ ખૂબ જ સદુપયોગ થાય તે માટે આપણે વધુમાં વધુ સમૂહ લગ્ન જોડી સમાજનું એક સંગઠન અને સહકારની ભાવનાથી આપણે મોટો મહોત્સવ કરી શકીએ તે માટે સમગ્ર સમાજને હું અપીલ કરું છું. અને આ સમૂહ લગ્ન સારી રીતે સંપન્ન કરવા માટે સમાજના વડીલો, માતાઓ અને પ્રત્યક્ષ પરોક્ષ જે કંઈ યુવાનો તરફથી અને અન્ય સંસ્થાઓ તરફથી જે સાથ સહકાર એ સર્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સર્વને હું આવકારીને અમારા આગામી કાર્યક્રમને સફળ બનાવવા આપનો સહયોગ મળતો રહે તેવી વિનંતી કરું છું.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.